નમસ્કાર મિત્રો, આજે આ ગુરુજીએ પેલા દાનવરાજના બધા જ દાનવોને મારી નાખ્યા છે અને હવે ખાલી આ દાનવરાજ એકલો વધ્યો છે. અને ત્યારે આજે તો આ દાનવરાજ ગુરુજીથી ડરી અને ભાગી અને પેલો જ્યાં કૂવો હોય છે ત્યાં જંગલમાં કૂવાની પાસે આવી અને સંતાઈ જાય છે. પરંતુ આ બાજુ ગુરુજી પણ એની પાછળ પાછળ આવી રહ્યા હોય છે. અને આજે તો ગુરુ ચેલો બંને બારવટિયાઓ અને એમની સાથે પાંચ સિપાહીઓ છે અને આ બધા જ માણસો ચાલતા ચાલતા આ કૂવાની પાસે આવે છે અને કૂવાની પાસે આવી અને દાનવરાજને બધા શોધી રહ્યા છે. ત્યારે બારવટિયાઓ કહે છે કે ગુરુજી, તમે તો એમ કહેતા હતા કે અહીંયા પેલો દાનવરાજ આવ્યો છે, તો પછી અહીંયા આ કૂવાની આજુબાજુમાં તો ક્યાંય દાનવરાજ દેખાતો નથી અને લાગે છે કે તે અહીંયાથી પણ ક્યાંક ભાગી ગયો છે. ત્યારે ગુરુજી કહે છે કે ના બારવટિયાઓ, પેલો દાનવરાજ અહીંયા જ ક્યાંક સંતાયેલો છે, કારણ કે મને તેની ગંધ આવે છે અને તે આટલામાં છુપાયેલો છે. અને આમ ગુરુજી આટલી વાત કહી અને દાનવરાજને લલકાર કરે છે. ત્યારે ગુરુજીના લલકારને સાંભળી અને દાનવરાજને ગુસ્સો આવે છે. તેથી દાનવરાજ એક ઝાડની પાછળ સંતાયેલો હોય છે, ત્યાંથી બહાર નીકળી અને એક ભયંકર બળદનું સ્વરૂપ ધારણ કરે છે અને ખુખાર બળદ બની અને પછી આ ગુરુજીની જે ટોળી ઊભી હોય છે એ બાજુ ગળગળતી દોટ મૂકે છે. ત્યારે ફૂલ જોશમાં આવી રહેલા આ બળદને જોઈ અને બારવટિયાઓ કહેવા લાગ્યા કે ગુરુજી, આઘા ખસી જાઓ, જંગલી બળદ આવે છે અને તે તમને ઘાયલ કરશે. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે બારવટિયાઓ, આ કોઈ બળદ નથી, પરંતુ આ તો પેલો દાનવરાજ છે અને તે પોતાનું રૂપ બદલી અને આપણને ભરમાવા માટે અહીંયા આવી રહ્યો છે. અને આમ પેલો ફૂલ જોશમાં આવી રહેલો આ બળદ જે પાંચ સિપાહીઓ હતા તેમને જોરથી ભીટકાય છે અને ભીટકાતાની સાથે જ બે સિપાહીઓ બે બાજુ હવામાં ઉછળ્યા અને ધડામ કરતા નીચે પડ્યા અને આ બળદ ભાગતો ભાગતો ઝાડીઓમાં જતો રહ્યો. ત્યારે આ ઘટના જોઈ અને ગુરુચેલો અને બારવટિયાઓ પેલા સિપાહીઓને પકડી અને બાજુમાં બેસાડે છે. ત્યાં તો એમના મોઢામાંથી લોહી નીકળી જાય છે અને કહે છે કે ગુરુજી, તમારી વાત સાચી છે અને આ કોઈ જેવો તેવો જંગલી બળદ ન હતો, કારણ કે તેનામાં આટલી બધી હિંમત તો ના હોય કે એકી સાથે ચાર ચાર માણસોને ઘાયલ કરે. ત્યારે ગુરુજી કહે છે કે તમારી વાત સાચી છે. અને આમ પછી તો થોડી જ વારમાં પાછો એ ઝાડીઓમાં ગયેલો બળદ પાછો ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ફરી આ ગુરુ ચેલાની સામું આવી રહ્યો છે. ત્યારે ફરી બારવટિયાઓ કહે છે કે ગુરુજી ધ્યાનથી હો, ફરી પેલો બળદ આવી રહ્યો છે. ત્યારે ગુરુજી કહે છે, આવવા દો, આજે તો એનું મોત આવ્યું છે. અને એ બળદ દોડતો આવી રહ્યો છે. ત્યારે ગુરુજી બળદની સામું જાય છે, ત્યાં તો એ દોડતો આવી રહેલો બળદ પોતાની દિશા બદલી નાખે છે અને જ્યાં બારવટિયાઓ ઊભા હોય છે તેમને જોરથી ભટકાય છે અને ભટકાઈ અને પાછો જે બાજુથી આવ્યો હતો એના વિરુદ્ધ દિશા તરફ ઝાડીઓમાં ચાલ્યો જાય છે. અને આ બાજુ બંને બારવટિયાઓ હવામાં ઉછળ્યા અને ઉછળતાની સાથે જ ધડામ કરતા નીચે પડ્યા અને બારવટિયાઓ પણ ત્યાં ઘાયલ થયા છે. ત્યારે બારવટિયાઓની આવી હાલત જોઈ અને ગુરુ ચેલાથી રહેવાયું નહીં અને પછી શિષ્ય બોલી ઉઠ્યો કે ગુરુજી, આ દાનવરાજે તો ભારે કરી છે, હવે એનું કાંઈક કરવું પડશે, નહીતર એ આમને આમ આપણા માણસોને ઘાયલ કરતો રહેશે તો તેની જીત થશે અને આપણી હાર થશે. ત્યારે ગુરુજી કહે છે કે એ કાયર દાનવરાજને હવે હું છોડીશ નહીં. અને બંને બારવટિયાઓને ઊભા કરી અને ગુરુજી કૂવાની પાસે લાવી અને બેસાડે છે. અને પછી થોડી વારમાં ફરી ઝાડીઓમાંથી અવાજ આવ્યો અને ફરી પેલો દાનવરાજ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને બળદ સ્વરૂપે સામેથી આવી રહ્યો હતો. ત્યારે ગુરુજીને ખબર પડી જાય છે કે આ વખતે શિકાર મારા શિષ્યનો કરવાનો છે. એટલા માટે ગુરુજી પહેલાંથી જ શિષ્યના આડા આવીને ઊભા રહી જાય છે અને જેવો બળદ આવી અને આ શિષ્યને ભટકાવા જાય છે ત્યાં તો ગુરુજીએ બળદના બંને શિંગડા પકડી અને તેને રોકી રાખ્યો અને પછી રોકી અને ગુરુજીએ તેના ઉપર એક પ્રહાર કર્યો. ત્યાં તો બળદ ત્યાંનો ત્યાં બેસી ગયો અને તેને ચક્કર આવી ગયા હોય એવો સુમસામ થઈ અને બેસી જાય છે. ત્યારે પેલા પાંચ સિપાહીઓ અને બંને બારવટિયાઓ આવી અને કહે છે કે દુષ્ટ, તારામાં એટલી હિંમત નથી એટલા માટે તું અમને ઘાયલ કરે છે, અને જો તારામાં એટલી જ હિંમત હોય તો પછી આ ગુરુજીનો સામનો કર તો તને ખબર પડે. ત્યારે આ બળદ ફરી પાછો પાછો પડે છે અને ઊભો થઈ અને પાછો ગુરુજીની સામું ગળગળતી દોટ મૂકે છે. ત્યાં તો ગુરુજીએ ફરી તેના બંને શિંગડા પકડ્યા અને શિંગડા પકડી અને બળદને હવામાં ઉછાળી અને આ કૂવામાં નાખી દીધો. અને જે સ્વરૂપે કૂવામાંથી ગુરુજીએ આ બળદને શ્રાપમાંથી મુક્ત કરી અને બહાર કાઢ્યો હતો એવી જ હાલતમાં પાછો બળદ સ્વરૂપે તેને આ કૂવામાં નાખી દીધો. ત્યારે કૂવામાં પડતાની સાથે જ આ દાનવરાજ ત્યાંથી બહાર નીકળવાની કોશિશ કરે છે, પરંતુ ગુરુજી પોતાની શક્તિઓથી આ કૂવાની અંદર એવું આવરણ બનાવી નાખે છે કે આ દાનવરાજ હવે કોઈ બીજું સ્વરૂપ ધારણ કરી શકતો નથી કે પછી તે કૂવાની બહાર પણ નીકળી શકતો નથી. તેથી તે રાડો પાડવા લાગ્યો અને ગુરુજીને કહેવા લાગ્યો કે ગુરુજી, મને ક્ષમા કરી દો, મારી ભૂલ થઈ ગઈ છે અને મેં તમારા ઘણા માણસોને હેરાન કર્યા છે અને બાજુના ગામના ઘણા માણસોને મેં મારીને ફાડી ખાધા છે, પરંતુ ગુરુજી, તમે મને જો એકવાર અવસર આપો ને તો હું હવે સુધરી જવા માગું છું અને ક્યારેય કોઈનો વધ નહીં કરું. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે હે દુષ્ટ દાનવરાજ, તું ક્યારેય સુધરવાનો નથી, કારણ કે મેં તને એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ વાર જીવતો જવા દીધો હતો અને ત્યારે પણ તે એમ જ કહ્યું હતું કે મને માફ કરી દો, હવે પછી હું માનવ જાતને હેરાન નહીં કરું, પરંતુ તું માનવ જાત સિવાય બીજા કોઈના ઉપર પ્રહાર કરતો નથી અને એટલા માટે જ તો આગળના સમયે તને ઋષિમુનિઓએ અહીંયા કેદ કરી અને તને શ્રાપ આપ્યો હતો, પરંતુ તે તારી કૂટનીતિથી તું અહીંયાથી બચી ગયો હતો અને બહાર નીકળી ગયો હતો, પરંતુ હવે તને કોઈ બચાવી નહીં શકે, કારણ કે એ ઋષિમુનિઓ તો તને અહીંયા કૂવામાં નાખી અને શ્રાપ આપીને જીવતો મૂકીને ગયા હતા, પરંતુ આ વખતે હું એવી ભૂલ નથી કરવાનો અને આજે હે દાનવરાજ, તારી જિંદગીનો છેલ્લો દિવસ છે, એટલા માટે હવે તારી મોતની ઘડીઓ ગણવાનું શરૂ કરી નાખ. ત્યારે દાનવરાજ કહે છે કે તો તમે શું મને મારવા માટે અહીંયા કૂવામાં ઉતરશો? ત્યારે ગુરુજી કહે છે કે હું તારા જેટલો મૂર્ખ નથી કે તને મારવા માટે પાછો કૂવામાં ઉતરું, પરંતુ હું બહારથી જ તને મારી નાખીશ. અને પછી બંને બારવટિયાઓને અને પેલા પાંચે સિપાહીઓને ગુરુજી કહે છે કે હવે આ કૂવામાં પથ્થર અને રેતી નાખવાનું શરૂ કરી નાખો અને ત્યાં સુધી નાખો કે જ્યાં સુધી આ કૂવો પૂરેપૂરો ભરાઈ ના જાય. અને ત્યારે ગુરુજીના આટલા સંદેશને સાંભળતાની સાથે જ પેલા સિપાહીઓ કામે લાગી જાય છે અને આ બાજુ દાનવરાજ ગભરાણો અને હવે તો તેને પણ ખબર પડી ગઈ છે કે મેં ઘણા માણસોને માર્યા છે અને ગુરુજીના ઘણા માણસોને મેં ઘાયલ કર્યા છે અને આજે આ ગુરુજી મને છોડશે નહીં. ત્યારે દાનવરાજ ગગનભેદી અવાજ કરે છે અને કૂવામાંથી ભયંકર નાદ સંભળાય છે. અને ત્યારે આ બાજુ પેલા મહારાજ પોતાની સેના સાથે આ બાજુ જંગલ તરફ આવી રહ્યા છે, તેમને પણ આ અવાજ સંભળાય છે. ત્યારે ગામમાં આવી અને તેઓ પૂછે છે કે ગુરુ ચેલો કઈ બાજુ ગયા છે? ત્યારે એ ગામના માણસો કહે છે કે મહારાજ, ગુરુ ચેલો આ બાજુ જંગલમાં ગયા છે અને આ જે અવાજ સંભળાઈ રહ્યો છે ને એ બીજા કોઈનો નથી પરંતુ એ દાનવરાજનો જ છે અને મને લાગે છે કે ગુરુજીએ દાનવરાજને ઘાયલ કરી નાખ્યો છે ને આ એનો જ અવાજ છે. ત્યારે મહારાજ પણ ત્યાંથી પોતાના રથમાં સવાર થઈ અને સિપાહીઓ સાથે અહીંયા આ જંગલમાં રહેલા કૂવા તરફ આવી રહ્યા છે અને આ બાજુ પાંચ સિપાહીઓ ભેગા મળી અને પથ્થરો ઉપાડી ઉપાડીને લાવે છે અને કૂવામાં નાખવા લાગ્યા છે.
ત્યારે એક બાજુ કૂવામાંથી ભયંકર આ રાક્ષસનો અવાજ આવી રહ્યો છે, તો બીજી બાજુ આ રથનો અવાજ સંભળાય છે. ત્યારે ગુરુજી જુએ છે તો સામે મહારાજ પોતાની વિશાળ સેના સાથે આવ્યા છે અને આવી અને કહે છે કે હે ગુરુજી, આ કૂવામાંથી આટલો બધો ભયંકર અવાજ કોનો આવી રહ્યો છે? ત્યારે ગુરુજી કહે છે કે મહારાજ, હવે તમારું રજવાડું અને આ ધરતી એકદમ સહી સલામત છે, કારણ કે જે દાનવરાજ આ કૂવામાંથી શ્રાપમાંથી મુક્ત થઈને બહાર નીકળ્યો હતો ને, આજે એને ફરી એ જગ્યાએ પહોંચાડી દીધો છે. પરંતુ ફરી કોઈ ઋષિમુનિ આવી અને તેને આ દાનવ છેતરીને બહાર નીકળી જાય એવી ભૂલ આપણે નથી કરવાની અને આ દાનવરાજને આજે પૂરો કરી નાખવાનો છે. અને એટલા માટે તો આ તમારા પાંચ સિપાહીઓને લઈ અને હું અહીંયા આવ્યો હતો, કારણ કે હવે આ સિપાહીઓ અને મારા બારવટિયાઓ ભેગા મળી અને આ કૂવામાં પથ્થરો નાખી નાખી અને એ દાનવરાજને અને આ કૂવાને પૂરી નાખશે અને દાનવરાજનું મોત થઈ જશે અને આ ધરતી દાનવરાજના ત્રાસમાંથી આઝાદ થઈ જશે. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજ આવી અને કૂવામાં જુએ છે તો કૂવામાં પેલો દાનવરાજ રાડો પાડી રહ્યો છે. અને ત્યારે આજે આ દાનવરાજનું મોત થતું જોઈ અને મહારાજ ખૂબ જ આનંદમાં આવી ગયા છે અને બે હાથ જોડીને કહે છે કે ગુરુજી, ખરેખર તમારા લીધે આ દાનવરાજનું મોત થયું છે, નહીતર દાનવરાજ તો અમારા પચાસ પચાસ સિપાહીઓની ટુકડીને ક્ષણભર વારમાં મારી નાખતો હતો અને એમના ખૂન પી અને અમારું રાજપાટ પડાવી લેવાનો હતો, પરંતુ તમે આવી અને અમારું રજવાડું બચાવી લીધું છે, માટે ચાલો અમારા રજવાડામાં અને ત્યાં આવી અને તમારે આનંદથી અમારા રજવાડામાં મહેમાન ગતિ કરવાની છે. ત્યારે ગુરુજી કહે છે કે હા મહારાજ, હું તમારા રજવાડામાં તો આવવાનો જ છું, કારણ કે તમે જે નાના નાના બાળકોને છોડી મૂકવાનું મને વચન આપ્યું હતું, માટે હું એક કબીલામાંથી આવ્યો છું, એ કબીલાના માણસોને એમના બાળકો પરત કરવાના છે અને આજુબાજુના જે જે ગામડાઓમાંથી તમે જે જે બાળકોને ઉપાડીને લાવ્યા હતા ને એ બધા જ બાળકોને તમારે પાછા એમના ગામમાં મોકલી દેવાના છે, જેનાથી એ ગામના માણસો અને એ બાળકોની માતાઓ પાછી ખુશ થઈ જાય અને તમને સારા આશીર્વાદ આપશે. ત્યારે ગુરુજીની આટલી વાત સાંભળતાની સાથે જ મહારાજનો રંગ બદલાણો અને ગુરુજીને કહે છે કે ભલે ગુરુજી, અને આ દાનવરાજને જલ્દીથી પૂરો કરી નાખવો હોય તો મારી આ સેના રહી એને લગાવી દઉં છું અને હાલ જ આ કૂવાને પૂરી દેશે. આમ કહી અને મહારાજ પોતાની સેનાને આદેશ આપે છે, આજુબાજુમાં જેટલા પણ પથ્થર પડ્યા હોય ને એ ઉપાડી ઉપાડી અને આ કૂવામાં નાખો અને આ કૂવો પૂરી નાખો.
ત્યારે મહારાજની આખી એ સેના આ કૂવો પૂરવામાં લાગી જાય છે અને કૂવામાં રહેલા દાનવરાજના માથા ઉપર આ ભારે પથ્થરો વાગવાથી દાનવરાજનું ત્યાં મૃત્યુ થઈ જાય છે અને કૂવો પુરાવાનું શરૂ થઈ જાય છે. ત્યારે મહારાજનો સેનાપતિ મહારાજને બાજુમાં લઈ જાય છે અને ત્યાં એકાંતમાં લઈ જઈને એટલું કહે છે કે મહારાજ, તમે ત્રણ ચાર વર્ષથી આજુબાજુના ગામડે ગામડાઓમાં જઈ અને બાળકોને ઉપાડી લાવો છો અને આજે ઘણા બાળકો કુશળ વિદ્યાઓ શીખવાની તૈયારીઓ કરી ચૂક્યા છે અને તેઓ હવે એમ ભૂલી ગયા છે કે એમની મા કોણ છે અને એમના બાપ કોણ છે અને એમનું ગામ કયું છે. આ બધું ભૂલી ગયા છે અને એમને તો એમ જ છે કે તેઓએ આ રાજ્ય માટે અને પોતે એક સિપાઈ બનવા માટે જન્મ લીધો છે અને એવી રીતે એક એક બાળક તૈયાર થઈ રહ્યું છે અને આટલા બધા બાળકો ભેગા કરેલા છે, તો શું તમે તેને હવે પોતપોતાના ઘરે મોકલી દેશો અને શું તમારું એ સૈન્ય બનાવવાનું હવે તમે માંડી વાળવાના છો? ત્યારે મહારાજ ખળખળ દાંત કાઢી અને હસવા લાગ્યા અને કહે છે કે સેનાપતિ, તમે હજી મને ઓળખતા નથી. હું એ રાજા છું જે બોલું ને એ ક્યારેય નથી કરતો. અને આ ગુરુજીને જો હું પહેલાંથી ના પાડી દીધી હોત ને તો આ ગુરુજી મને આ દાનવરાજના ત્રાસમાંથી મુક્ત ના કરાવોત અને મારું રજવાડું આમ જ લૂંટાવી દીધું હોત. પરંતુ મેં ગુરુજીને એમ જ કહ્યું હતું કે ગુરુજી, હું એ બધા બાળકોને છોડી મૂકીશ, પણ તમે મને આ દાનવરાજથી મુક્તિ અપાવો. અને હવે દાનવરાજથી આપણને આ ગુરુજીએ મુક્તિ અપાવી દીધી છે. હવે આપણા રાજ્ય ઉપર કોઈનો ભય નથી, માટે હવે આપણે એ સેના તો તૈયાર કરવાની જ છે. અને હજુ પણ દર વર્ષે જે જે નવા નવા બાળકો જન્મે છે ને એમને ઉપાડી ઉપાડી અને આપણા રજવાડામાં લાવવાના છે. અને આ ગુરુજીમાં કે એમના શિષ્યમાં પણ તાકાત નથી કે આપણી આ સેનાને વેર વિખેર કરી નાખે. તો મિત્રો, તમને શું લાગે છે કે શું ગુરુજી આ રાજાને જતો કરશે કે પછી તેને પણ પાઠ ભણાવશે? તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.